Surat શહેરમાં ફરીથી મેફેડ્રોન MD ડ્રગ્સ ઝડપાયું. સુરતની સલાબતપુરા પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ MD બે પોઈન્ટ સાઠ ગ્રામ તથા નશાકારક સિરપ કોન્ટેક્સ્ટીની બોટલ નંગ એકસો બાવીસ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. સુરત શહેરના પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી માદક અને કેફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણ કરનારા ઇસમોને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સલાબતપુરા પોલીસના ડિસ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે રુસ્તમપુરા અકબર સહિતનો ટેકરો શેર અલી બાવાની દરગાહ પાસે ઘર નંબર બે ઓબ્લિક પાંચ હજાર બેમાંથી બે ઇસમોને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ સાઠ ગ્રામ તથા હાલમાં નશો કરવામાં ઉપયોગમાં રહી રહેલ કોન્ટેક્સ્ટી સિરપની નાની મોટી બોટલ નંગ એકસો બાવીસ સાથે પોલીસે ઝડપી પાડ્યા. ત્યાં રેડ પાડીને તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તેમજ અન્ય ત્રણ જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે રેડ પાડીને મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ સાઠ ગ્રામ રૂપિયા છવ્વીસ હજાર, નશાકારક સિરપની નાની મોટી બોટલ નંગ એકસો બાવીસ પંદર હજાર ચારસો ત્રીસ રૂપિયાની, મોબાઈલ નંગ એક પાંચ હજાર રૂપિયાનો, અંગ ઝડપના રોકડા રૂપિયા ત્રણ હજાર ચારસો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે. જે બે વ્યક્તિ પકડાયેલ છે તેમના નામ છે એક મોહમ્મદ કામિલ સુલેમાન શેખ, રહેવાસી અકબર સહિતનો ટેકરો, રુસ્તમપુરા, સલાબતપુરા અને બે રિઝવાન ઇકબાલ શેખ, રહેવાસી અકબર સહિતનો ટેકરો, Rustampura, Salabatpura. Bureau report, Daily India T V, Surat.
સરાબ સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી બે પોઈન્ટ છ ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત એકસો બાવીસ બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી એકસો બાવીસ નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ ઝડતીના ત્રણ હજાર ચારસો રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં મેં MD ડ્રગ્સ પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે.
સાહેબ, જે આરોપી પકડાયેલ એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સલાબતપુરા અને સુરત રેલવે સ્ટેશનના રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી, જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ ડ્રગ્સ અને કોરેક્સ કોને આપવાના હતા એ લોકો અહીંયા જે લાવ્યા એ જથ્થો?
અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલ હતો.
ઓકે.